હેલો ફ્રેન્ડ્સ, આપણે રિદ્ધિ ઠાકોરેથી એક ક્વેશ્ચન આન્સર બાકી હતા. સ્ટેટસ જે મેં મૂક્યું હતું ઇન્સ્ટાગ્રામ પર કે તમારા લોકોના સવાલના જવાબ હું દરેકના આપવાનો ટ્રાય કરીશ, તો ત્યાંથી જ આપણે વિડીયો શરૂ કરીએ છીએ. આ વખતે પણ દસ મિનિટની અંદર જેટલું પણ કવર થાય એટલું આપણે કરવાનો ટ્રાય કરીશું. આમનો ક્વેશ્ચન છે કે બેબીઝ નીલો ઇમ્યુનિટી પાવર કેવી રીતે વધારવો, બેબીઝનો ઇમ્યુનિટી પાવર કેવી રીતે જમવા અને શું જમવાનું આપી શકાય. આના વિશે પણ બહુ જ બધા રીલ્સ મળી તમ તમને મળી જશે. મારા યુટ્યુબ પર ઘણા બધા વિડીયોઝ પણ છે કે બાળકોનો ઇમ્યુનિટી માટે કયા કયા ફ્રૂટ ખવડાવવા, કયા ફળ, મીન્સ કે દરેક પૂરી ડિટેલની અંદર આપેલો છે વિડીયો, તો જરૂરથી જોજો. પછી છે diet plan for mommy, Raval Roshni એમણે પૂછ્યું છે. મમ્મીનું ડાયટ પ્લાન છે ને કશું હોય જ ના ઘરની અંદર. હું તો કહું જે બનાવે ને એ પ્રોપર એ જ જમવાનું. કોઈ ડાયટ પ્લાન તમે થોડાક ટાઈમ માટે ફોલો કરશો ને પછી છૂટી જશે ને તો વજન વધઘટ થયા કરશે, એવું મારો પર્સનલ અનુભવ છે, એટલા માટે જ હું તમને કહું છું. પછી છે ચાર્મીઝ એમજે, એમનું છે બેબીના સ્કિન કેર માટે હોમ રેમેડીઝ બેસન સિવાય. બાળકોને છે ને હોમ રેમેડીઝ પહેલાં સતી હતી, મારા શિવાંશને તો બિલકુલ નથી સતી, તો બેટર છે કે બાળકો માટે નેચરલ પ્રોડક્ટ્સ વાપરો. હું તમને લોકોને સજેસ્ટ કરું તો એક રિટલ રિચ્યુઅલ્સ અને ઓમ મમઝીનું જે હું તમને સ્ટોરીઝ બતાવતી હોઉં છું, બંનેની પ્રોડક્ટ્સ એકદમ નેચરલ હોય છે અને બહુ જ સારી હોય છે. શિવાંશને બંને સૂટ કરે છે, તો તમે લોકો પણ એ ટ્રાય કરી શકો છો. પછી છે સોનુ આહિર, એમનો ક્વેશ્ચન છે મારી બેબી પાંચ વર્ષની છે અને શરદી રહે છે તો શું કરવું? પાંચથી છ વર્ષ સુધી છે અને બાળકોને કફનો કોઠો હોય એમ કહેવાય, તો બાળકોને શરદી ખાંસી ઉધરસ સિઝન ચેન્જ પણ ચેન્જ થતી હોય ને તો એની અંદર થયા કરતી હોય છે. તો કાળજી એટલી જ રાખવાની કે શરદી ખાંસી થતું હોય શેનાથી થાય છે એ તમને વધારે ખબર પડે. જેમ કે શિવાંશને છે ને મીઠી વસ્તુ વધારે ખાવામાં આવી જાય કે પછી ઠંડી વસ્તુ ખાવાની અંદર આવી જાય તો એને શરદી અને ખાંસી તરત પકડાઈ જાય. સ્કૂલમાં જતા હોય તો કોઈને શરદી ખાંસી થઈ હોય તો પણ પકડાઈ જાય, તો એ વખતે હળદરવાળું દૂધ પીવડાવો સૌથી બેસ્ટ છે. પછી છે વિભૂતિ ગોસાઈનો ક્વેશ્ચન, નાના બેબી મેં ફાઇન્ડિંગ કેટલા ટાઈમ સુધી કરાવવું જોઈએ, ફીડિંગ કેટલા ટાઈમ સુધી કરાવવું જોઈએ, એમનો ક્વેશ્ચન એ છે. તો બાળકોને ડૉક્ટરના કહ્યા પ્રમાણે બે વર્ષ, મેં શિવાંશને દોઢ વર્ષ કરાવ્યું હતું અને તમે ચાહો તો ચારથી પાંચ વર્ષ સુધી પણ લોકો કરાવી શકતા હોય છે. પરંતુ મારું કહેવું એવું છે કે બાળક જો વધારે પડતું સમજનું થઈ જાય ને પછી તમે મુકાવી દો ને તો સારું પડે છે, કાં તો પછી બાળકને છોડાવવું અઘરું પડી જાય છે. તો દોઢ બે વર્ષ ઇનફ છે મારા ખ્યાલ પ્રમાણે. પછી ક્વેશ્ચન છે નિરાલી યુવરાજ ગોહિલનો, મારે બ્રેસ્ટ ફીડિંગ છોડાવવું છે એના માટે કોઈ ટિપ્સ આપશો? She is sixteen years old. મેં શિવાંશને કેવી રીતે છોડાયું હતું ને એને પૂરેપૂરો વિડીયો મૂક્યો છે, જરૂરથી જોજો, તમને લોકોને હેલ્પફુલ થશે. પછી છે મુદ્રા માંકડનો ક્વેશ્ચન છે, ઘરેથી કામ કરવા માટે કોઈ ચોક્કસ કે લિંક કે સજેશન આપજો.
ઓલરેડી હું બધી બહુ સ્ટોરી તમને લોકોને સજેસ્ટ કરતી જ હોઉં છું. મારા પેજ ઉપર પણ તમને રીલ જોવા મળી જશે, તો એ તમે લોકો જરૂરથી ટ્રાય કરી શકો છો. પછી છે ભૂમિ પરમારનો ક્વેશ્ચન, મારી બેબી ફોર યરની છે, બહુ જીદ કરે છે, મારું જ નથી માનતી, બાકી બધાનું માને છે. અમને અમે જોઈ જોઈન્ટમાં રહીએ છીએ. બાળક છે ને આવું કેમ કરે ખબર છે? કારણ કે આપણે સ્ટ્રિક્ટ રહેતા હોય ને બીજા બધા એમને બધું કરવા દેતા હોય. આ બધી જ જગ્યાએ રહેવાનું છે. મારા ઘરની અંદર પણ એવું થાય છે. હું શિવાંશ જોડે થોડીક સ્ટ્રિક્ટ રહું ને એના પપ્પા આમ દરેક વસ્તુ એ એમ વિચારે કે ઓફિસથી આવ્યા તો હવે ક્યાં ગુસ્સે થવાનું, ને હું કંટ્રોલ કરું પરંતુ હું વધારે ગુસ્સે થઉં, તો એનું એમ જ રહેતું હોય છે. શિવાંશ હંમેશા પછી એવું જ કહે કે ના મમ્મી, હું તમારી જોડે ખીટ્ટા છું, હું તમારી જોડે નહીં બોલું, પપ્પા કંઈ ગયા, પપ્પા કંઈ ગયા, પણ પછી છેવટે આવે તો આપણી જ જોડે. સો ચિંતા ના કરો, થોડુંક બાળક જોડે સ્ટ્રીક રહેવાનું ઓછું કરો, પણ ઘરમાંથી એક જણે તો સ્ટ્રીક રહેવું જ પડે. સો એની જાતે ઠીક થઈ જશે, એવું કશું ના હોય. પછી છે જલ્પા જાદવનો ક્વેશ્ચન છે, મારે આઠ મહિનાનો બોય છે, હજુ દાંત નથી આવ્યા તો શું કરવાનું? શિવાંશના છે ને અગિયાર મહિના પછી આવવાનું શરૂ થયા હતા, તો don't worry, હજી તો આઠ મહિનાનો છે. મારા શિવાંશના ડૉક્ટરના કહેવા પ્રમાણે કે તમારા છોકરાઓ દાંત વગર નથી રહી શકવાના, <laughs> તો ચિંતા ના કરો, બાળકના ડૉક્ટરને પૂછીને કેલ્શિયમની દવા ચાલુ કરાવડાવો તો એ હેલ્પફુલ થાય છે. પછી છે લિટલ બેબી કે લીએ બેસ્ટ શોપ બેસ્ટ શોપ કાજલ શેફર્ડનો છે. શોપ જોઈએ છે કે સોપ કહે છે મને ખબર નથી પડતી આની અંદર. જો શોપ હોય તો હું તો ઓનલાઈન પરચેસ કરું છું ફર્સ્ટ ક્રાયમાંથી શિવાંશના, અને જો તમે સોપ કહેતા હોય તો લિટલ રિચ્યુઅલ્સનો સોપ નથી, ઓમ અમઝીનો સોપ બહુ જ સરસ છે, શિવાંશ માટે એ યુઝ કરું છું. પછી છે આર કે, એમનો છે ઓ ખબર નહીં. પછી છે હની પટેલ, એમનું છે મારું બેબી બહુ જ જિદ્દી છે અને ગુસ્સો કરે છે, બે યરનું છે. આના વિશે પૂરેપૂરું રીલ છે, વિડીયોઝ છે, જોજો, ફેર પડશે. હેતુનો ક્વેશ્ચન છે, કિડ્સને નોર્મલ પ્રોડક્ટ ક્યારથી શરૂ કરવાની? હાલ તો મારી બેબી પાંચ વર્ષની છે તો હું બેબી પ્રોડક્ટ યુઝ કરું છું. શિવાંશને અત્યારે પણ શિવાંશ પાંચ વર્ષનો છે તો અમે બેબી પ્રોડક્ટ જ યુઝ કરીએ છીએ. અમે ત્રણ વર્ષ પછી છે ને ટ્રાય કર્યો હતો કે એને બીજો કોઈ સોપ વાપરીએ, પરંતુ એને છે ને ડ્રાય સ્કિનના લીધે પછી ઇન્ફેક્શન થવા લાગ્યું હતું, તો ડૉક્ટર કે કેમ તમે યુઝ કરો છો, જે વાપરો છો એ વાપરો. પછી અમે પાછું નોર્મલી એને જે રૂટીન વાપરતા હતા ને બેબી પ્રોડક્ટ્સ એ જ વાપરવાની શરૂ કરી. પણ કોક કોક વખત જ્યારે નાહવાનું હોય કે ભાઈ દાદાના ઘરે ગયા કે નાનીના ઘરે ગયા, એ વખતે સાબુ ના હોય, ના લઈ ગયા હોય કે ત્યાં ના હોય, તો અમે લોકો અમારા સોપથી નવડાવી દઈએ છીએ. જસ્ટ અમે લોકો એ ધ્યાનમાં રાખીએ છીએ કે એની સ્કિન ઉપર એને જે સૂટ થાય છે એ જ લોશન લગાવીએ, ફેસ ઉપર એ જ વસ્તુ લગાવીએ, અધરવાઇઝ તો ચાલી જાય. પછી છે હેપી રાઠી, એમનો ક્વેશ્ચન છે, વાસુ સ્વર્ણપ્રાશન ડેલી આપીએ તો બીજું ગવર્મેન્ટનું સ્વર્ણપ્રાશન પુષ્પ નક્ષત્ર પુષ્પ નક્ષત્રમાં આપવું કે નહીં આપવું? ના, તમે જો ડેલી આપતા હોય તો પછી પેલું આપવાની જરૂર નથી. પછી ક્વેશ્ચન છે ચૌહાણ મિશાનો, હે મને મારા ઇલેવન મંથ બેબી માટે સ્વર્ણપ્રાશન માટે તમારી પાસે જાણવું હતું. તમે વિડીયો જોશો ને તો ટોટલી એની ઉપર બધી જ ઇન્ફોર્મેશન છે, તો એ વિડીયો વાંચો, સાંભળો, બધી જ ઇન્ફોર્મેશન મળી જશે. પછી છે ધરતી ચિરાગનો ક્વેશ્ચન છે, મારી બેબી પાંચ વર્ષની છે, હજુ રાતે બેડ પર પીપી કરે છે તો શું કરવું? બાળકોને ટેવ છે ને એવી રીતે પાડો કે સૂતા પહેલાં પાણી બહુ ના પીવે. પાણી પીવે તો તમે એલાર્મ મૂકીને સૂઈ જાઓ કે બાળકને બે કલાક પછી ઉઠાડવાનું છે. આ રીતે તમે ટેવ પાડશો ને તો બાળકને પડતી જશે. શિવાંશને આ જ રીતે અમે લોકોએ ડાયપર બે વર્ષે દોઢ બે વર્ષથી છોડાવી દીધું હતું, તો એને એને છે ને રાત પડે ને ત્યારથી પાણી વધારે પીવાની તરસ લાગે, તો ઊભો થઈ થઈને મમ્મી હજી પાણી પીવું છે, મમ્મી હજી પાણી પીવું, તો પાણી એટલું બધું પીધા કરશે પછી હતપત હતપત થયા કરશે. તો એની જોડે જોડે હું પણ વધારે, અહીંયા તાપ બહુ જ આવ્યો છે એટલે વિડીયો છે ને થોડોક બ્લરી થાય છે, જસ્ટ વેઇટ. હા, બહુ જ બ્રાઇટનેસ લાગે છે, છોડો, તમે જોવાની અંદર નહીં સાંભળવાની અંદર રાખજો. તો એની અંદર શિવાંશને રાતે હું વધારે પાણી પી લઉં તો બે કલાક પછી હું પણ ઉઠું તો એ વખતે એને પીપી કરાવડાવી દેતી હતી. તો બાળકને આ રીતે ટેવ પાડો, ઉઠાડીને સુસુ કરાવડાવી દો તો બાળકની ટેવ છૂટી જશે. પછી છે જોગી રૂચા, એમનો ક્વેશ્ચન છે કેવી રીતે બાળકને ઓબેડિયન્ટ બનાવવું? ઓબેડિયન્ટ બનાવવું એટલે કઈ રીતે કહો છો મને નથી સમજણ પડતી, તો મને ફરીથી જ્યારે હું ક્વેશ્ચન આન્સર આવી રીતે મૂકું તો ફરીથી પૂછશો. પછી છે એ હેતુ આહિરનો, મારું બેબી દૂધ નહીં પીતું, એનો કયો પાવડર નાખીને અપાય, બોર્નવિટા કે બીજું કંઈ? બાળક દૂધ ના પીવે તો દૂધ કેમ જબરદસ્તીથી આપવું છે? દહીં આપો, પનીર આપો, માખણ આપો, દૂધની જેટલી પણ વેરાયટી છે ને એ તમે બનાવીને આપી શકો છો. એટલું જ જે ઇક્વલ હોય ને દૂધમાંથી જે મળી રહે એ દરેક વસ્તુ મળી રહે, સો don't worry. પછી છે હેતુ આહિરનો જ એમનો જ ક્વેશ્ચન છે, બેબીને અત્યારે કેવું અપાય, ચાલતા નહીં શીખ્યું હજી. એક વર્ષ પહેલાં તો નહીં જ આપવાનું, એક વર્ષ પછી પણ પાવડર કોઈ પણ યુઝ નહીં કરવાનું. હું તો કહું છું ઘરનું ડ્રાયફ્રૂટ્સ પાવડર એડ કરવાનો, બાકી પછી સાકર યુઝ કરવાની અંદર નાખીને ઇલાયચી પાવડર આ બધી વસ્તુઓ નાખશો, ખજૂરવાળું દૂધ બનાવીને આપશો એ પણ બહુ જ હેલ્ધી રહેશે. સોરી. પછી છે અજય ઓફિશિયલ, એમનો છે આ રોજ ફોર્ટ કાઉસિન, ખબર નહીં શું લખ્યું છે, જસ્ટ લીવ it. પછી છે ક્વેશ્ચન અવની રામોલિયા, એમનો ઓકે છે, ઓકે. ક્રિષ્ના કૃષ્ણાનો ક્વેશ્ચન છે, મારી baby girl my baby girl is three years old, તેને મિલ્ક બોટલ છોડાવી છે, હવે તેને મિલ્ક કેવી રીતે આપવું? ગ્લાસમાં આપો કાં તો પછી સીપરમાં આપો, સિમ્પલ છે. પછી છે રીતુ રાજપૂતનો ક્વેશ્ચન, મારી બેબી દોઢ વર્ષની છે, જમ્યા પછી થોડીક વારમાં એને પોટી જાય છે અને દિવસમાં પાંચથી છ વાર જાય છે. બાળકોના ડૉક્ટરને બતાવો, કોઈ ડ્રોપ્સ આપવાના હોય. જસ્ટ વેઇટ, આ વિડીયો છે ને બહુ જ બ્લર થાય છે. તો કોઈ ડ્રોપ્સ આપવાના હોય તો ડૉક્ટરની દવા કરાવડાવો કે ભાઈ કંઈક છે. બાળકનું રૂટીન સેટ કરો કે સવારે ઉઠે ત્યારે થોડુંક હુંફાળું પાણી પીવડાવો, પછી વોશરૂમમાં જઈને પછી એવી રીતે હેબિટ પડી જશે. પછી છે કિડ્સ ડિનર રેસીપી, જયશ્રી હિરાનીનો ક્વેશ્ચન છે. આપણે જે જમતા હોય એ જ બાળકને જમાડવાનું, અલગથી કશું નહીં બનાવવાનું. પછી છે અયાન ક્યુટીપાઈનો, એમનો ક્વેશ્ચન છે, ફેમિલી કમ્પ્લીટ કરવા માટે શું બે બાળકો હોવા જરૂરી છે? એક બાળક હોય તો લોકો કહે છે કે બે ચાઇલ્ડ તો હોવા જ જોઈએ. આની અંદર છે ને હું કોઈને કંઈ જ સલાહ નથી આપવા માંગતી, કારણ કે શિવાંશ પાંચ વર્ષનો થઈ ગયો છે ને તો અત્યારે બધા લોકો મારી પાછળ એ જ મંડ્યા છે, હવે બીજાનું પ્લાનિંગ ક્યારે કરશો? અરે ભાઈ, અમારે જ્યારે કરવું હશે તો કરીશું, નહીં કરવું હોય તો નહીં કરીએ. તમે લોકો સંભાળી શકતા હોય તો કરો, ના સંભાળી શકતા હોય તો કોઈ જ જરૂર નથી. મમ્મી પપ્પા તો છે ને, એને એકલું કેવી રીતે પડવાનું છે? ને પહેલાંના જમાનામાં બધા લોકો કરતા હતા, સાત સાત આઠ આઠ કરતા હતા. હા, એમની કેપેસિટી હતી, એ લોકો રાખી શકતા હતા તો એ કરતા હતા. પછી બે ત્રણ કરવા લાગ્યા. તો હવે આપણે એક માટે કેપેબલ હોઈએ તો આપણે એક કરી શકીએ છીએ. તો જે લોકો બોલે છે ને એ લોકો કોઈ રાખવા નથી આવવાનું. તમારી કેપેબિલિટી હોય તો જ તમે કરો, અધરવાઇઝ ના કરો. એ તમારા હસબન્ડ વાઈફ ઉપર ડિપેન્ડ કરે છે, નાકો લોકોની વાત ઉપરથી. આપણે અહીંયા વીડિયો ફિનિશ કરીએ છીએ. આજે લાઇટિંગને એ પણ પ્રોપર નથી ને મને પણ શરદી થાય છે. તો રિદ્ધિ ચૌહાણ છે ત્યાંથી આપણે ક્વેશ્ચન આન્સર બાકી રાખીએ છીએ. I hope કે તમને લોકોનો વીડિયો હેલ્પફુલ થયો હશે, તો પ્લીઝ વિડીયોને જરૂરથી લાઇક પણ કરજો. બીજા ક્વેશ્ચન સાથે ફરીથી વિડીયોમાં મળીશું. બાય.